આપ જોઈ રહ્યા છો સ્પાર્ક ટુડે ન્યૂઝ. ઝાલોદના લીંબડી શહેરમાં દૂષિત દુર્ગંધ પાણી રોડ રસ્તા પર આવતા સ્થાનિક લોકો દ્વારા પંચાયતને લેખિત રજૂઆત કરવામાં આવી છે. ઝાલોદ તાલુકાના લીંબડીથી ઝાલોદ તરફ જવાના રસ્તા પર કેટલાક સમયથી દૂષિત દુર્ગંધવાળું પાણી રોડ રસ્તા પર જોવા મળ્યું છે. વાહન ચાલકોને ભારે હાલાકી વેઠવાનો વારો આવી રહ્યો છે. અનેકવાર અકસ્માતની ભીતિ પણ છે. સ્થાનિક દુકાનદારો દ્વારા લીંબડી ગ્રામ પંચાયત ખાતે આ સમસ્યાનું જલ્દી નિરાકરણ આવે તેવી લેખિતમાં રજૂઆત કરવામાં આવી છે.
અ, આજે અમે લીંબડી ગ્રામ પંચાયત વિસ્તારમાં જે ઝાલોદ રોડ જે જાય છે અને ઝાલોદ રોડ પર જે ટાંડીવાળો વળાંક છે, એ વળાંકમાં આગળથી આવતું ગંદુ પાણી એક સાઈડના આખા રોડ ઉપર ભરાઈ ગયેલું છે, જેના કારણે વાહન ચાલકો, રાહદારીઓ, અહીંથી પસાર થતા તમામ પ્રકારના વાહન ચાલકો, એ લોકોને ઘણી બધી મુશ્કેલીઓનો સામનો કરવો પડે છે. અવારનવાર એવા અકસ્માતો પણ અહીંયા થયેલા છે કે અહીંયા બે ત્રણ મોટરસાયકલ ચાલકના મૃત્યુ પણ નીપજેલા છે અ, અને મોટરસાયકલ અ, ચાલક ઘણીવાર સ્લીપ પણ ખાઈ જાય છે. ઘણીવાર નાના મોટા વાહનોની અંદર અ, નાના વાહનો જેમ કે આ મોટરસાયકલ ચાલક ભરાઈ જવા ભરાઈ જાય તેવી પરિસ્થિતિઓ પણ સર્જાયેલી છે. અને અહીંયાથી કોઈ ગા- વાહન કદાચ જો મો- મોટી ગાડી કોઈ સ્પીડમાં નીકળે તો એના છાંટા અહીંયા આજુબાજુ ઉડે છે અને આ ગંદુ પાણી અહીંયા પુષ્કળ પ્રમાણમાં ઘણા વર્ષોથી ભેગું થાય છે. ઘણો જૂનો પ્રશ્ન છે આ. અને જો તાત્કાલિક ધોરણે અહીંયા જો ગટર બનાવવામાં આવે તો ગટર બનાવવામાં આવે તો આ પાણી જે ખરું ને એને ગટરની અંદર થઈ અને આગળ જાય, એનો નિકાલ થાય એવું થઈ શકે છે. પરંતુ અવારનવાર અમે લોકોએ ઘણીવાર અમારા ગ્રામ પંચાયતના સરપંચ શ્રી, તલાટી કમ મંત્રીશ્રીને પણ રજૂઆત કરેલી છે. અમે લોકોએ બીજી સામાન્ય સભામાં પણ રજૂઆત કરેલી છે, ગ્રામ સભામાં પણ રજૂઆત કરેલી છે, વારંવાર રજૂઆતો કરેલી છે, પરંતુ આ મુદ્દાને ગંભીરતાથી લેવામાં નથી આવતો. હવે આ મુદ્દાને ગંભીરતાથી એટલા માટે લેવો જોઈએ કે અહીંયા અવારનવાર નાની મોટી બાઇક સવાર, મોટરસાયકલ ચાલકને ઈજાઓ થાય છે, પડી જાય છે, કોઈકને કોઈકનું મૃત્યુ થાય છે. તો આને અ, ગંભીરતાથી લેવો જરૂરી છે અને આ સમસ્યાનો નિકાલ ટૂંક સમયની અંદર જો નહીં કરવામાં આવે તો આવનાર સમયની અંદર અ, જાહેર હિતને ધ્યાનમાં લઈ અમે ગાંધી ચિંધ્યા માર્ગ પર જઈ શકીએ છીએ.
તમારું નામ?
અ, ગ્રામ પંચાયત લીંબડીના સભ્યશ્રી છું, અ, શિરીષકુમાર રાજેશભાઈ બામણ.